બ્રિજરાજ સોલંકીને હું કહેવા માગું, સમાજના ભાગલા પડવાનું રહેવા દ્યો.
સમાજનું કામ કરો, બાકી તમે સમાજમાં ભાગલા પાડવાનું રહેવા દો.
બ્રિજરાજ સોલંકીને એવું કહેવા માગે છે કે
બ્રિજરાજ સોલંકી હળદર આવી હળદરના કડદા મુકામમાં જે આપણે માનનીય કેબિનેટ મંત્રી શ્રી એવા રાજ્યકક્ષાના મંત્રી છે પરસોત્તમભાઈ સોલંકી, દિવેશભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી ધારાસભ્ય છે, એના વિશે જે ટિપ્પણી કરી છે એ એકદમ પાયાવિહોણી છે. બ્રિજરાજ સોલંકીને હું કહેવા માગું છું કે ભાઈ, જે સમાજના ભાગલા પડવાનું રહેવા દ્યો, સમાજના હિતલક્ષી જેને પોતાની જાત ઘસીને અને કાર્ય જે સમાજનો ઉદ્ધાર કર્યો છે, સમાજનું હિત ઈચ્છનારા છે, કોઈ દિવસ એના વિશે સમાજ વિશે કોઈ દિવસ ક્યાંય પણ અડધી રાતે જરૂર પડે તો તે હર હંમેશ સાથ આપે છે સમાજનો. એવા જે સમાજલક્ષી જે આપણે કહીએ કે જે નવ રત્ન આવે ને એમાંનામાંના રત્ન કહેવાય તો પણ કહી શકાય, કોળી સમાજનો સર તાજ કહેવાય તો પણ કહી શકાય, એવા જે આ ભાઈઓ છે એના વિશે આવું બોલે એ અમે એક બિલકુલ સાખી નહીં લઈએ. હું મહિલા મોરચાના બોટાદ જિલ્લાના અધ્યક્ષ, કોળી સમાજના લીધે અખિલ ભારતીય કોળી સમાજના મહિલા મોરચાના અધ્યક્ષ તરીકે જે કહું છું કે આ એક પાયાવિહોણી તદ્દન ખોટી વાત છે. અને જે બાવળિયા સાહેબ વિશે તમે ભરી સભામાં બ્રિજરાજ સોલંકીને હું કહેવા માગું છું કે જે તમે પડકાર ફેંક્યો છે અને જે ટિપ્પણી કીધી છે, એક અભદ્ર ટિપ્પણી તમને શોભતી નથી. એ એક અન અભિત કૃત્ય કહેવું હોય તો પણ કહી શકાય કે સમાજના ભાગલા પાડવાનું રહેવા દ્યો અને સમાજને એકતા, એક બનો, નેક બનો અને શ્રેષ્ઠ બનો એવું કામ સમાજલક્ષી કરો, એ જ મારી માગણી છે.
તારીખ સોળ સોળ તારીખના દિવસે હીરાભાઈ સોલંકી તેમજ દિવેશભાઈ સોલંકી બધા જ આગેવાનો સાથે સતત સંપર્કમાં હતા. ત્યારે પછી હળદરની મુલાકાતે આવ્યા. ત્યારબાદ જે બ્રિજરાજ સોલંકીએ ટીકા ટિપ્પણી કરી છે, એટલે કુંવરજીભાઈ બાવળિયા સાહેબ હોય, પરસોત્તમ સોલંકી સાહેબ હોય કે હીરાભાઈ સોલંકી સાહેબ હોય અને દિવેશભાઈ હોય, તો જે આ બોટાદ જિલ્લાના સમાજના આગેવાનો એકત્રિત થઈ અને બ્રિજરાજ સોલંકીને એવું કહેવા માગે છે કે ભાઈ, તમારું જે સ્થળ ભાવનગર છે ત્યાં તમે સાચવો, આ બોટાદ જિલ્લાના સમાજના કોળી સમાજના આગેવાનોના ભાગલા પાડવાનું રહેવા દો અને જ્યાં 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 તમે નિવેદન કરો છો એ કોળી સમાજના ભાગલા પાડવાનું તમે જ્યાં નિવેદન આપો છો તે બોટાદ સમાજના કોળી સમાજ વખોડી નાખે છે.
હું આ પ્રેસ મીડિયાના માધ્યમ દ્વારા બ્રિજરાજભાઈ સોલંકીને એમ કહેવા માગું છું કે જે હળદર કડદાકાંડ બન્યા પછી જે હળદરના જે પીડિતોની વારે આવેલા દિવ્યેશભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકી વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, જે એમના ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપ કર્યા છે, તેમને હું બિલકુલ વખોડી કાઢું છું. અને બ્રિજરાજભાઈને હું કહેવા માગું છું, ભાઈ, જે ત્રીસ ત્રીસ વર્ષથી જે ધારાસભ્ય હોય અને સમાજ માટે જેમણે પોતાની જાત ઘસી નાખી હોય અને એમને તમે જાહેરમાં નિંદા કરી અને જે પ્રવચન આપો છો તે હવે બંધ કરી દો તો સારી વાત કહેવાય. તમે અગાઉ પણ અમારા આ વિસ્તારના સતત કામ કરનારા એવા માનનીય કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા વિશે અવારનવાર સ્ટેજ ઉપરથી એમના ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરો છો તે બિલકુલ પાયાવિહોણા છે. જો તમે એટલું કામ કરી શકતા હો તો પહેલાં એક માત્ર જિલ્લા પંચાયતની ચૂંટણી લડી અને સમાજનું કામ કરો. બાકી તમે સમાજમાં ભાગલા પાડવાનું રહેવા દો અને તમે તમારું ભાવનગર સંભાળો તો ઘણું કહેવાય. અહીં અમારા બોટાદમાં કોળી સમાજમાં ભાગલા પાડવાનું બંધ કરો તો સારી વાત કહેવાય. એ હું આ પ્રેસ મીડિયાના માધ્યમ દ્વારા આપ શ્રીને આ વારંવાર એ કહેવા માગું છું કે હવે તમે આપણા કોઈ પણ મંત્રીશ્રી હોય કે ધારાસભ્યશ્રી હોય એના વિશે જાહેર મંચ ઉપર નિંદા કરવાનું બંધ કરો. એ જ મારે તમને આ પ્રેસ મીડિયાના માધ્યમ દ્વારા સંદેશો પહોંચાડવો છે.
તમે આ વિડીયો સાંભળ્યો ને, ઓલો કાલ સવારનો ઉગી નીકળેલો ને પોતાની જાતને મોટો તુરમખાન સમજતો આપણો નેતા બ્રિજરાજ સોલંકીની ચકલી કેદુની ફૂલે કે ચડેલી છે. આ બે બાપ દીકરાની જોડીએ જ્યારથી હાથમાં હાવણો અને ગળામાં આમ આદમી પાર્ટીનો પટ્ટો પહેર્યો છે ને ત્યારથી આ બાપ દીકરો બે સાવ ખોટે ખોટા ઉલાળા મારે છે. આ બે બાપ દીકરાનો ઇતિહાસ એવો રહેલો છે કે વંડી ઉપર બે બાપ દીકરો બેઠા રે, આ પાર્ટીમાં સારું લાગે તો આ બાજુ કૂદી જાય, આ પાર્ટીમાં સારું લાગે તો આ આ બાજુ કૂદી જાય. એકેય પાર્ટી બાકી નથી રાખી જેમાં આ ભાઈ બાપ દીકરો જઈને આવ્યા ન હોય. અને આ બે બાપ દીકરાને એવો વહેમ કરી ગયો છે કે અમે જ ગુજરાતના મોટા નેતાઓ છીએ, અમે જ બાપ દીકરો બે આપના નેતાઓ સમાજના હિતેશુ છીએ, અમે જ બે બાપ દીકરો ગુજરાતની જનતાના હિતેશુ છીએ. અને આ પોતાની જાતને મોટો તુરમખાન સમજતો આ આપનો નેતા બ્રિજરાજ સોલંકી જ્યાંને ત્યાં સભામાં જઈને બોટાદમાં જઈને મોટી ફાંકા ફોજદારી કરતો હોય, માઇકનું ભૂંગળું હાથમાં આવી જાય એટલે કે મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને હું આ ચેલેન્જ આપું છું, ભાજપના નેતાને ઓલી ચેલેન્જ આપું છું, ફલાણી ચેલેન્જ આપું છું, ઢીકડું આપું છું, પૂછડું આપું છું. એલા મફતિયા આપ્યા તારાથી શેકેલો પાપડે ના ભાંગે, તું ફાંકા ફોજદારી કરવામાં જ ચાલ. અને આનો એકાદ વિડીયો આ મફતિયા આપ્યાનો હું વાયરલ થઈ ગયો, આ તો આ પોતાની જાતને ગુજરાતનો મોટો નેતા સમજવા લાગ્યો. એલા ઓલો આઝમ ખાન જેના કરોડો ફોલોવર હતા હતા એ ચૂંટણી લીધો તો મત મળ્યા હતા મૂળ છસો પાંત્રીસ. અને આના પગ લૂસણિયાઓ બે ચાર કોમેન્ટો કરે, બે ચાર લાઈકો કરે, શેર કરે, વ્યૂ આવે, ક્યાં તો આ પોતાની જાતને મસીહા સમજવા લાગ્યો. અને હળદરની અંદર મફતિયા આપ્યાઓ આમ આદમી પાર્ટીના બધા તમે નેતાઓએ ષડયંત્ર કરીને પોલીસ ઉપર પથ્થરમારો કરાવીને નિર્દોષ ખેડૂતોને ફસાવી દીધા. એ હળદર ગામના નિર્દોષ યુવાનોને, ખેડૂતોને કારણ વગરનો માર ખવડાવ્યો, એ તમારું બધાનું ષડયંત્ર હતું. અને તમે અત્યારે ખેડૂતોના મસીહા બનવાની વાત કરો છો, તમે મફતિયા આપ્યાઓ સમાજના મસીહા બનવાની વાત કરો છો. હું તો ગુજરાતના હરેક સમાજને કહેવા માંગુ છું, એ મારો આહિર સમાજ હોય, પટેલ સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, કોળી સમાજ હોય કે અન્ય કોઈ પણ ગુજરાતનો સમાજ હોય, જો આપણા સમાજની અંદર આવા મફતિયા આપ્યાઓ નેતા બનીને બેઠા હોય તો એ મફતિયા આપ્યાના નેતાઓની વાતોમાં નહીં આવતા. આ સમાજને ગોદે ચડાવવાનું જ કામ કરે છે અને આ બધા સટકી જાય છે. હળદરની અંદર પણ આ મફતિયા આપ્યાઓ આ જ કર્યું છે. એટલે હરેક સમાજના લોકોને વિનંતી કરું છું કે આપણા સમાજમાં આવા મફતિયા આપ્યાઓ હોય ને તેમની વાતોમાં નહીં આવવું. આ સમાજને ઊંધા રવાડે ચડાવીને પોતાની સ્વાર્થની રાજનીતિ કરે છે. હવે જ્યારે આ હળદરની અંદર પરસોત્તમભાઈ સોલંકીના દીકરા દિવ્યરાજભાઈ અને આ હીરાભાઈ ધારાસભ્ય ભાજપના હીરાભાઈ સોલંકી એ ખેડૂતોને, એ ગામના લોકોને મળવા માટે ગયા, તેમની વ્યથા સાંભળી અને એમને બાહેદારી આપી કે ભાઈ આમાં સરકારને રજૂઆત કરીને જે પણ છે એમાં તમને પૂરેપૂરી મદદ કરશું. ક્યાં તો આ મફતિયા એવા અરવિંદ કેજરીવાલના ચેલા ચપાટા બ્રિજરાજ સોલંકીના પેટમાં તેલ રેડાઈ ગયું, બળી બળીને ધુમાડા નાખી ગયો ભાઈ. એટલે પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી, દિવ્યરાજભાઈ સોલંકી, કુંવરજીભાઈ બાવળિયા અને કોળી સમાજના આગેવાનો વિશે મન ફાવે એમ બોલવાનું ચાલુ કર્યું. એટલે પરસોત્તમભાઈ સોલંકી તો ભારતીય જનતા પાર્ટીનું ઘરેણું તો કહેવાય જ છે, પણ સાથોસાથ એ કોળી સમાજનું પણ ખૂબ મોટું અને આગવું નામ ધરાવતા એ વ્યક્તિ છે. એ સતત ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના મંત્રી તરીકે રહેલા છે અને હાલમાં મંત્રી તરીકે ચાલુ છે. અને આ ભાઈ હીરાભાઈ સોલંકી એટલે મફતિયા આપ્યા, જ્યારે આતંકવાદી હુમલો ગાંધીનગરના અક્ષરધામમાં થયો ને ત્યારે આ એક મરદનું ફાડ્યું હતું કે જે પોતાના રિવોલ્વર લઈને આતંકવાદીઓની સામે લડવા માટે તેને આતંકવાદીઓના જ્યાં હતા એ મંદિરમાં ઘૂસીને આતંકવાદીઓ સામે લડવાનું એને સાહસ કર્યું હતું. એ હીરાભાઈ સોલંકી છે. અને તું તો કાલ સવારનો ઉગી નીકળેલો મફતિયા આપ્યા, તારા જેટલા વરસ થયા છે એટલા તો પરસોત્તમભાઈ સોલંકી મંત્રી પદ એટલા વર્ષ તો એના મંત્રી પદના થઈ ગયા છે, અને તું આ લોકોને બદનામ કરે છો. એ ભારતીય જનતા પાર્ટીના હોનહાર નેતાઓ છે. તારી જેવા મફતિયા આપ્યા નથી કે સમાજને ખોટા ગુમરાહ કરીને સમાજના લોકોનો ઉપયોગ કરીને પોતાની સ્વાર્થની રાજનીતિ કરે. એને હર હંમેશા સમાજનું કામ કર્યું છે. પરંતુ આ અરવિંદ કેજરીવાલના ચેલા ચપાટાઓની આ જ ખાસિયત છે કે સમાજના નામે રાજનીતિમાં આવવાનું, સમાજના નામે રાજકારણ કરવાનું અને જ્યારે સમાજને અંદરો અંદર લડાવી અને સમાજને બદનામ કરવાનો, આ જ કામ આમ આદમી પાર્ટીના નેતાઓનું છે. એટલે હરેક સમાજના લોકો આ મફતિયા આપ્યાઓથી ચેતીને રહેજો.